કાર્યક્રમ છે ને એકચ્યુઅલી એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં ટકાઉ વિકાસ માટે, એટલે કે સસ્ટેનેબિલિટી માટે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ, આ વિષય ઉપર છે ને રાષ્ટ્રીય પરિષદ યોજવામાં આવી છે. આજનો પ્રોગ્રામ જે છે, એઆઈસીટીઈ એટલે કે All India Council for Technical Education વાણી કરીને એક આખી એક વ્યવસ્થા જ ઊભી કરી છે, જેમાં છે Vibrant Advocacy for Advancement and Nurturing of Indian Languages. આપણી ઇન્ડિયાની જેટલી બી લેંગ્વેજ છે એના નર્ચરિંગ માટે આ યોજના એઆઈસીટીઈ થ્રુ ઉભરતા ટેકનિકલ ક્ષેત્રો પર પરિષદ, વર્કશોપ, સેમિનારનું આયોજન કરવા માટે જે કે માન્ય સંસ્થાઓ હોય એ લોકોને નાણાકીય સહાય પૂરી પાડી અને ટેકનિકલ શિક્ષણમાં પ્રાદેશિક જે ભાષાઓ છે, જે જે પ્રદેશમાં એ ભાષાનો ઉપયોગ થાય અને એને પ્રોત્સાહન મળે એના માટેનો એક પ્રોગ્રામની પહેલ છે. સસ્ટેનેબિલિટી ઉપરનો આજનો પ્રોગ્રામ જે છે, સસ્ટેનેબલનો મતલબ થાય, ગુજરાતી શબ્દ ખરેખર છે અક્ષયતા. અક્ષયતા એટલે અક્ષય, અક્ષય, જેનો ક્ષય ના થાય અને વારંવાર એનો ઉપયોગ કરી શકાય એને કહેવાય અક્ષયતા, એટલે સસ્ટેનેબિલિટી. તો સસ્ટેનેબિલિટી પર આ પ્રોગ્રામ આપણે કરવામાં આવ્યો છે. ઉદ્દેશ્ય સ્થાનિક ભાષાનો ઉપયોગ કરીને આ આખો સેમિનાર કરવામાં આવી રહ્યો છે. આ જે પ્રોગ્રામ કરી, જે પરિષદ કરવામાં આવી રહી છે, તો શરૂઆતથી લઈને આ પ્રોગ્રામ જ્યારે કન્સીવ થયો 6 મહિના પહેલાં, ત્યારથી લઈને અત્યાર સુધી આની પર ઘણા બધા અમારા ટીચરોએ અને સંસ્થાએ કામ કર્યું છે. મેનેજમેન્ટે બહુ જ સારો સપોર્ટ કર્યો છે અને એમના સહકારથી આજે સ્પેકમાં આપણે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે, જેમાં બહુ બધા લોકો આજુબાજુના સંસ્થાઓના અને આંતરરાજ્ય પેપર પણ આમાં પ્રેઝન્ટ થવા જઈ રહ્યા છે. તો ફરીથી એકવાર એઆઈસીટીઈ અને સ્પેક મેનેજમેન્ટનો અમે લોકો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ પરિષદ બહુ સારી રીતે થાય એના માટે ગુડ વિશેષ પાઠવીએ છીએ. Thank you very much.
નમસ્કાર. આજે સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં Sardar Patel College of Engineering and Technology college દ્વારા 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન એઆઈસીટીઈની વાણી સ્કીમ હેઠળ કરવામાં આવ્યું છે. વાણી સ્કીમ એ એક અનોખી સ્કીમ એઆઈસીટીઈએ બનાવેલ છે, જેમાં પ્રાદેશિક ભાષાઓ જેવી કે ગુજરાતી અને જે જે આંતર સ્ટેટની જે ભાષાઓ હોય છે તેને પ્રમોટ કરવા માટેની હોય છે. એટલે આ એક અનોખી કોન્ફરન્સ થઈ રહી છે કે જે ગુજરાતી લેંગ્વેજને પ્રમોટ કરી રહી છે અને આખી કોન્ફરન્સની થીમથી માંડીને કોન્ફરન્સનું પ્રોસિડિંગ અને એનું પબ્લિકેશન બધું જ ગુજરાતી ભાષામાં કરવામાં આવશે.
આ કોન્ફરન્સની અંદર, આ પરિષદમાં સંસ્થાના દરેક કર્મચારીએ, સ્પેક મેનેજમેન્ટે અને એઆઈસીટીઈ અટલ પ્રોગ્રામે આપણને ફાઇનાન્શિયલ સપોર્ટ પ્રોવાઈડ કરેલ છે, જેમાં આપણા કર્મચારીઓએ લગભગ 6 મહિના પહેલાંથી આનું કામ ચાલુ થઈ ગયું હતું અને 6 મહિના પહેલાંથી જ ઘણા બધા સારા એક્સપર્ટ, ગુજરાતમાંથી આપણે લગભગ આઠ એક્સપર્ટ્સને બોલાવેલ છે, જેઓ અલગ અલગ એઆઈના જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે ઉપયોગો છે એના ઉપર અલગ અલગ એમના એક્સપર્ટ ટોક આપશે અને આપણા જે પાર્ટિસિપન્ટ છે એ ગુજરાતી ભાષામાં એનું પ્રેઝન્ટેશન પણ આપશે. આ કમ્પ્લીટ પ્રોગ્રામ માટે હું સ્પેક મેનેજમેન્ટ અને એઆઈસીટીઈ વાણીનો ખૂબ ખૂબ આભાર માનું છું.